નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Bharat Times News અને અત્યાર સુધીના તમામ મહત્વના અપડેટ સાથે હું છું જાગૃતિ. આજે સ્થાનિક સ્વરાજની ચૂંટણી બાદ મતગણતરી સંપન્ન થઈ ચૂકી છે, પરંતુ ક્યાંક બબાલના દ્રશ્યો પણ સામે આવ્યા. વાત દેવગઢ બારીયા નગરમાં ચૂંટણીના પરિણામને લઈને થયેલી બબાલ વિશે. નગરના કાપડી વિસ્તારમાં બબાલ જામી, એક જ કોમના બે જૂથ વચ્ચે થઈ બબાલ. પરિણામ બાદ કેટલાક લોકો દ્વારા પથ્થરમારો કરવામાં આવ્યો હતો. પથ્થરમારાની આ જે ઘટના ઘટી છે તેમાં 3થી વધુ લોકોને ઈજા પહોંચી છે. કાપડી વિસ્તાર પોલીસ છાવણીમાં ફેરવાઈ ગયું, કારણ કે અહીં પરિણામની જાહેરાત કરવામાં આવી અને ત્યારબાદ બે કોમ આમને સામને આવી ગઈ હતી. બે જૂથ વચ્ચે જે પ્રકારે બબાલ વણસી અને પથ્થરમારો થયો કે જેમાં 3થી વધુ લોકોને ઈજા પહોંચી છે. આ સમગ્ર મામલે ચુસ્ત પોલીસ બંદોબસ્ત હતો, પરંતુ તેમ છતાં હવે અગમચેતીના પગલાના ભાગરૂપે સમગ્ર કાપડી વિસ્તાર પોલીસ છાવણીમાં ફેરવાઈ ચૂક્યું છે. જે લોકોને ઈજા પહોંચી છે તેઓને હવે હોસ્પિટલમાં સારવાર અપાઈ રહી છે. દેવગઢ બારિયાની આપણે વાત કરી રહ્યા છીએ. સ્થાનિક સ્વરાજની ચૂંટણી માટેની આજે મતગણતરી હાથ ધરવામાં આવી. જો કે અહીં જે મામલો બીચક્યો હતો, જે પ્રકારે પથ્થરમારો થયો હતો, એક જ કોમના બે જૂથ વચ્ચે બબાલ થઈ હતી અને બબાલ એટલી વણસી કે આ બબાલ ઉગ્ર થતા પથ્થરમારો પણ થયો હતો. 3થી વધુ લોકોને ઈજા પહોંચતા તેઓને તાત્કાલિક ધોરણે હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. જો કે ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે થયેલી આ બબાલને બાદ આ સમગ્ર વિસ્તાર કાપડી વિસ્તાર છે, એ કાપડી વિસ્તાર પોલીસ છાવણીમાં તબદીલ થઈ ચૂક્યું છે. અચંબાભરી શાંતિનો માહોલ હાલ તો દેખવા મળી રહ્યો છે, પરંતુ આ અસામાજિક તત્વો કયા કારણોસર પથ્થરમારો કર્યો હતો તેની તપાસ ચાલુ.